આની શરૂઆત નવરાત્રી સાથે જોડાવાનો કોઈ ઉદ્દેશ્ય આપ વિશેષ કરીને જુઓ છો?
જો જ્યારે જીએસટી સુધારાના દરની જાહેરાત કરાઈ ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એમના ઉદ્બોધનમાં કહ્યું હતું કે ભાઈ, માતૃશક્તિ થી આ ઉત્સવની શરૂઆત થશે. નવરાત્રિ એટલા માટે કે આપણે ત્યાં સામાન્ય રીતે સામાજિક રીતે એવી પરંપરા છે કે દિવાળી અને ફેસ્ટિવિટીની ખરીદી છે એનો પ્રારંભ નવરાત્રિમાં થાય. એની અગાઉના શ્રાદ્ધના દિવસોમાં સામાન્ય રીતે લોકો માંગલિક પ્રસંગો કે કંઈ નવી ખરીદી કરવાનું ટાળતા હોય છે. એમ ઓસ્પિશિયસ દિવસોમાં ખરીદી કરવી એવો એક આપણે ત્યાં એક સામાજિક વલણ વર્ષોથી પ્રવર્તે છે. અને પહેલી નવરાત્રિથી લઈ હવે છેક એક મહિના સુધી આપણે ત્યાં એક ફેસ્ટિવલ વાઇબ્સ સામાજિક રીતે ક્રિએટ થાય છે. આ દિવસોમાં લોકો નવી વસ્તુઓ ખરીદે, નવા કપડાં ખરીદે, દિવાળી નિમિત્તે ખરીદી કરે, દિવાળી પછીના લગ્ન સમારંભો હોય તો એના માટેની થોડી ખરીદી કરે. એટલે એક આનો એક સાયકોલોજીકલ બેનિફિટ હોય છે. અને બીજું કે આ જ સમયે વેપારીઓ અને ઉત્પાદકો પણ બજારમાં જેને કહેવાય ને કે અસંખ્ય પ્રકારની સ્કીમો મૂકતા હોય છે. એટલે આપણે જે પેલું ઓર્ગેનાઇઝડ વેમાં દુબઈ શોપિંગ ફેસ્ટિવલ કે ઇવન આપણે એ પછી એ તર્જ ઉપર અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ્સને કર્યું કે જેમાં એક ચોક્કસ દિવસો દરમિયાન અનેક પ્રકારના ડિસ્કાઉન્ટ્સની જાહેરાત કરવામાં આવે, એમ આ એક પ્રકારનો ફેસ્ટિવલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને એની પાછળનું એક કારણ એ છે જે ગઈકાલે નરેન્દ્રભાઈ એમના રાષ્ટ્રજોગ સંબોધનમાં પણ કહ્યું હતું કે ઓફકોર્સ એની પાછળ પ્રશાંતભાઈએ કીધું એમ આપણી ખરીદ શક્તિ તો વધશે જ, ગ્રાહકોની વસ્તુ ઓછી થશે એમ, પણ એની સાથે સાથે એક જો લોકોની ખરીદી વધે તો સામે એની ડિમાન્ડ વધવાની, અને ડિમાન્ડ વધશે તો એના પ્રોડક્શનને પહોંચી વળવા માટે આપણું જે આત્મનિર્ભર ભારતનું જે ખ્યાલ છે આખો, એને એક બહુ મોટું પુશબેક મળી શકે છે કે ઘર આંગણાની વસ્તુઓ, નરેન્દ્રભાઈ કાલે એ જ વસ્તુ ઉપર ભાર મૂક્યો હતો કે ભાઈ ઘર આંગણાએ બનાવેલી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખો. એટલે સસ્તી વસ્તુઓ તો તમે ખરીદો છો, પણ સાથે સાથે સ્વદેશી બનાવટની કે જે વસ્તુઓ ભારતમાં જ બનતી હોય તો એના કારણે ખરીદનાર પણ ભારતીય છે, વેચનાર પણ ભારતીય છે અને ઉત્પાદક પણ ભારતીય છે. એટલે આ ત્રિસ્તરી ધોરણે જો કામ થાય તો આત્મનિર્ભર ભારતનું એક સ્વપ્ન છે આપણું લાંબા ગાળાનું એ, અને બદલાયેલા આપણે નેક્સ્ટ પહેલાંમાં એ વાત કરીશું, બદલાયેલા સંજોગોમાં આત્મનિર્ભર ભારત કઈ રીતે મહત્ત્વનું છે ને એમાં સુધારાઓ કઈ રીતે ભાગ ભજવશે. પણ એ દિશામાં હું માનું છું કે આ જીએસટી રિફોર્મ્સ છે 2.0, એ મને એવું લાગે છે કે એક બહુ મહત્ત્વનું બૂસ્ટ પુરવાર થશે.